હાય ગાઈસ, આજના નવા દિવસમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા મજામાં જશો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શ્રવણ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લાઈક.
શેર કરો, આ કરો, શેર કરો, આ કરો.
હા, નંબર બોલો પપ્પાનો.
ન્યુ નવાનું શેર કરો.
હા, બોલો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સાસુ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓમતા કબડ્ડી ઓમતા બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલ બોલ બોલ.
શું કરો છો તમે? એટલે યાકુ ના ખવાય. અને શ્રવણ અમારે શું કરવા બેઠા? વેફર ખોય. ચોટ લાવી વેફર? કેટલા રૂપિયાનું? પાંચ રૂપિયાનું. હા, આ એ વેફર ખાય છે. અને અમારા રોતડી સોડી છે ને, એ રોવા મંડી. હા હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે, દોઢ વાગ્યો છે, પૂણા બે થવા વાગવાની તૈયારી છે ને આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ ડ્યુટી જવા માટે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વડાવળ વડાવળના પાટીએ. તો આપણે વડાવળના પાટીએ પહોંચી ગયા. તમે જોઈ શકો છો, આ નાળા નીચે થઈને આપણે જઈએ છીએ. નાળાની પેલી સાઈડમાં જવા માટે નાળો ક્રોસ કરવો પડે, એટલે આપણે આ નાળો છે તે વડાવળ અને કુપટની વચ્ચે આવેલો છે. ત્યાંથી આપણે હવે જઈશું કંપની. તમે જોઈ શકો છો, આ બાજુમાં ગાયોવાળા ભાઈ રહે છે અહીંયા. અને અહીંયા વરસાદ આવે એટલે બહુ જ પાણી ભરાય છે. અત્યારે તો વરસાદ નથી એટલે સુકાઈ ગયું છે. આ બસ જઈ રહી છે. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસ આપણે બતાવીશું. તો હવે જોઈ શકો છો, અહીંયા એક બનાસ ડેરીનો મોલ પણ આવેલો છે અને દવાખાનું પણ છે. હા ગાયસ, તમે જોઈ શકો છો, આ કછવા ફાર્મ છે, જો ત્યાં મસ્ત બેસ્ટ ફૂલ આવેલા છે અને નારિયેળી પણ છે. અને આ લખેલું નામ છે જો, કછવા ફાર્મ. બહુ બેસ્ટ કછવા ફાર્મ છે, તમે જોઈ શકો છો. અને આ ગેરેજ આવી, આપણે જે દિવસે બાઇક બગડ્યું હતું, જે ગેરેજે રિપેર કરાવ્યું હતું, એ એક્ઝેક્ટ કુપટના પાટિયાની સામે છે આ ગેરેજ. અમારા ગામનો જ છે ભાઈ અને સારું કરે છે. જો કોઈને આટલા વડાવાળા આજુબાજુ જાય તો ત્યાં રિપેર કરાવી શકે છે. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે, જ્યાં આપણે પેટ્રોલ પુરાવાનું છે. એટલે તમે જોઈ શકો છો, આ ઇન્ડિયન પેટ્રોલ પંપ છે, ત્યાં આપણે પેટ્રોલ પુરાવાનું છે. તો આપણે પેટ્રોલ પુરાવી દઈએ. આ ટ્રકવાળા ભાઈ કે શાંતિથી ઊભો રે, ઊભો રે, મને જવું છે, જવા દે મને. તો હવે આપણે અહીંયા પેટ્રોલ પુરાવી દઈએ અને પછી આગળ જઈને મળીએ ત્યારે. તો તો ફાઇનલી ગાઈસ, આપણે પેટ્રોલ પુરાવીને ત્યાંથી તો નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ. આખોલ ચોકડી પણ પાર કરી દીધી અને આપણે ભડતવાળા રોડે પહોંચી ગયા છીએ. આપણે જઈ રહ્યા છીએ, આ ભડતવાળો રોડ છે ત્યાં તમે જોઈ શકો છો. તો ચલો ત્યારે હવે let's go, company જઈને મળીએ ત્યારે. Let's go.
હા ગાઈસ, ફાઇનલી આપણે હવે ડ્યુટી પરથી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે હવે આગળ જ આવી ગયા મંદિરે. આ ગોગા મહારાજનું મંદિર છે, જે આપણે લાઇટ ડેકોરેશન કરી હતી. તો હવે આપણે ઘરે જવાનું છે, પણ હજી પાછળ થોડું કામ છે એટલે જવાનું કંપનીમાં. તો આપણે અહીંયા દર્શન કરી લો દરેક મિત્ર. જય ગોગા મહારાજ. અને આવી રીતના લાઇટો ડેક સિરીઝો તમે પણ ઘરે લગાવી શકો છો. ઝાડ ઉપર લગાવશો તો બહુ બેસ્ટ લાગશે. જય ગોગા મહારાજ. અને આ હાર છે પણ તે બહુ બેસ્ટ આવે છે, એટલે આવા હાર લાવવા તો સારા, બગડે નહીં. ચલો તાણે.
હા ગાઈસ, ટાઈમ થયો છે પૂણા દસનો ને આપણી ડ્યુટી સેકન્ડ શિફ્ટમાં હતા એટલે આપણી ડ્યુટી પૂરી થાય છે. તો હવે આપણે જશું ઘરે. તો ચલો તાણી, હવે ઘરે જઈને નવરાત્રિ રમીશું અને ત્યાં જઈને મળીએ. આપણા બાજુના કંપનીની બાજુમાં જે કોલ્ડ સ્ટોરેજ છે તે છે, અને કોલ્ડ સ્ટોરેજમાં પણ અત્યારે બટાકા નીકળવાનું તો ચાલુ જ છે, પણ એટલે અત્યારે નથી, આમ નીકળવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે હવે નવા બટાકા વાવવાનું આ વાવેતર થશે એટલે કંપનીના બટાકા છે તે ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો તાણી, let's go.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે આખોલ ચોકડી નીકળી ગયા અને જે દેખાઈ રહ્યું છે તમને તે ક્રાંતિનગર નવરાત્રિ છે તે છે. તે આપણે એક દિવસ ચોક્કસ જશું અને તમને બતાવીશું. તે અત્યારે નવરાત્રિ ચાલુ છે. ચલો ત્યાં let's go. હા ગાઈસ, ફાઇનલી આપણે હવે ટાઈમ થયો છે પૂણા બારનો અને આપણે આપણા બ્લોગને અહીંયા આટલે એન્ડ આપીશું. તો દરેક આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, જય માતાજી.